આ ક્યારની ટકોરા મારું છું, પણ છે ને રમીલાએ હાવ બેરી થઈ ગઈ લાગે છે. લાવ, હું જ ખોલીને અંદર જાઉં.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.
રમીલા, આંખો ખોલને બેટા.
અરે બા, તમારા દર્શન કરીને તો હું ધન્ય થઈ ગઈ. પાય લગુ બા.
જય શ્રી કૃષ્ણ બેટા, સુખી થા. રોજ સવારે મને પગે લાગીને તારી સવાર પડે છે, તું મારી રૂમમાં આવે છે. આજે મને થયું લાવ મારી રમીલા વહુ પાસે હું જાઉં.
સારું કર્યું બા તમે આવ્યા. આ થેલીમાં શું છે? મને લાગે છે કે ઠાકોરજીના નવા વાઘા બનાવ્યા લાગે છે.
અરે ના રે બેટા, હવે ક્યાં મને બહુ કાંઈ હુજે છે, હવે તો આંખે ઝાંખપ આવી ગઈ છે.
બા, આ થેલીમાં શું છે ઈ તો કયો.
બેટા, આજે હું 10 વર્ષથી તને હોક પાળેલો જોઉં છું. મેં તને રંગીન કપડામાં નથી જોઈ બેટા. હવે મારાથી નથી જોવાતું. હવે હું કહું ઈ તું માનીશ?
બા, આની પહેલાં પણ તમે મને ઘણી વખત કહ્યું છે અને ત્યારે પણ મેં ના જ પાડી છે અને અત્યારે પણ હું ના જ પાડું છું. મને રંગોથી નફરત થઈ ગઈ છે બા. બા, હવે મને મારી રીતે જિંદગી જીવવા દો.
બેટા, બેટા, તું હજી જિંદગી જીવી જ ક્યાં છે? મારા દીકરા હારે તું એક જ વરસ રહી છે, પછીનો દસકો તો તને આ ધોળા કપડામાં જ જોઉં છું બેટા. હવે મારાથી આ નથી જોવાતું. જો જો, તારા માટે શું લાવી છું. મારી ઈચ્છા છે કે તું હવે આ કપડાં જ પહેરે. ના નહીં પાડ બેટા, મારી વાત માન તું. ના નહીં પાડ મારો દીકરો.
બા, તમે મને આ સાડી પહેરવાનું ન કહો, અને જો તમે મને કહો ને તો તમને મારા સમ છે. બા, હું સાસુ અને જેઠાણી બંને બની ગઈ છું અને જો ધરમની વહુ મને આ સાડીમાં જોશે ને તો તરત જ કહેશે, ઘડી ઘોડીને લાલ લગામ.
બેટા, તું તો ગજબની છે. દર વખતે મારી કોઈ પણ વાતને સમ આપીને મારી વાત ટાળી દે છે.
બા, તમે આટલા પ્રેમથી આજે સાડી લાવ્યા છો ને એ હું ધરમની વહુને આપી દઈશ.
ના બેટા ના, તને તો ખબર જ છે ને કે ધરમની વહુને આપણા આપેલા કપડાં નથી ગમતા. આપણે એને લગ્નના કપડાં આપ્યા હતા ને, એ એણે કામવાળી સંતુને આપી દીધા.
બા, હજી એ ના સમજ છે, છોકર મત છે, સમય આવે સમજી જશે. અને તમે છે ને આ નાહકની ચિંતા ન કરો, નતર છે ને તમારું બીપી વધી જશે.
આ આજકાલની છોકરીઓ તો તોબા તોબા. આ જો ને આપણી દિશા, એને આપણે કાંઈ પણ કહીએ ને તો એને ગમતું નથી અને એનું વર્તન એ સાવ બદલાઈ ગયું છે.
જવા દો ને બા દિશાની વાત. ચાલો હું રસોડામાં જાઉં અને ચા મૂકું. જો દિશા ચામાં પાણી નાખી દેશે ને તો આ ધરમ બૂમા બૂમ કરશે.
સારું બેટા, તું રસોડામાં જા, ત્યાં સુધીમાં હું મારું રોજનું કામ કરી લઉં.
દિશા, ચા મૂકી કે નહીં? અને જો ધરમ માટે ચા મૂકતી હોય ને તો એક પણ પાણીનું ટીપું નહીં નાખતી, નતર એ રાડા રાડ કરશે.
ના ભાભી, હજી મૂકી નથી, મૂકવાનું વિચારતી જ હતી ત્યાં તમે આવી ગયા.
એટલે જ કહું છું, યાદ રાખજે અને એક પણ ટીપું ચામાં પાણીનું નહીં નાખતી.
ભાભી, એકને એક વાત કેટલી વાર કહેવાની? એક વર્ષ થઈ ગયું હું આ ઘરમાં પરણીને આવીને એનું કદી તમારી સામે બોલી છું? પણ હવે હું કંટાળી ગઈ છું.
અરે પણ એમાં આટલો બધો ગુસ્સો શું કામ કરે છે? જો તારો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો.
ગુસ્સો ન કરું તો શું કરું? આખો દિવસ એક ને એક રકઝક ચાલતી હોય. ધર્મને પેલું નહીં ભાવે, ધર્મને પેલું નહીં ભાવે. એક કામ કરો ભાભી, કાલથી જ નહીં, આજથી જ, અત્યારથી તમારા રસોડું સંભાળી લો. પછી તમારા ધર્મને જે ભાવે ને એ બનાવી દેજો.
દિશા, મારો ઈરાદો તને દુઃખ પહોંચાડવાનો નહોતો, આ તો તારો સ્વભાવ છે વાતે વાતે ભૂલી જવાનો, એટલે મેં તને કીધું.
બસ ભાભી, હવે તમારું આ ટક ટક પત્યું હોય ને તો હોલમાં જઈને બેસો, હું બધા માટે ચા બનાવીને લઈને આવું છું.
સારું, કંઈ કામ હોય તો પાછી મને બોલાવજે.
શાંતિથી ઘરમાં રહેતા હોય ને તો સારું છે. આખો દિવસ બસ ટક ટક કર્યા કરે છે.
બા, તમે કહેતા હતા ને એ સાચું હો. દિશા.
ભાભીમાં, શું દિશાએ વાત તો કરો, કઈ કહ્યું તમને દિશાએ?
અરે દિશાએ મને કંઈ કીધુંય નથી અને દિશાએ કંઈ કર્યુંય નથી. તું છે ને અમારી સાસુ વહુની વાતમાં બોલતો જ નહીં. અને હા, હવે છે ને અહીંયા નિરાતે બેસ.
જય શ્રી કૃષ્ણ દાદી.
જય શ્રી કૃષ્ણ બેટા. સુખી થા બેટા, અને મને જલ્દીથી પરદાદી બનાવ.
ભાભીમાં, તમને તો પગે લાગતા જ ભૂલી ગયો. આ જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મારી ઉંમર તને લાગી જાય, સુખી થા અને હેપી બર્થડે બેટા.
શું વાત છે ભાભીમાં, તમને મારો જન્મદિવસ યાદ છે? અરે વાહ, thank you.
એકવાર દિયરનો જન્મદિવસ ભૂલાઈ જાય, પણ તું તો મારો લાડકો દીકરો છે અને દીકરાનો જન્મદિવસ એની માને ક્યારેય ન ભૂલાય.
એ હવે તમારા દેર ભોજાઈની વાતો પૂરી થઈ હોય તો હું કાંઈ બોલું?
અરે બોલો ને દાદી, એમાં કઈ પૂછવાનું થોડું હોય.
અરે મારો દીકરો, બેટા, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. આ જો ને, હું તો ભૂલી જ ગઈ હતી.
અરે દાદી, હવે તમારી ઉંમર થઈ ગઈ છે ને એટલે ભૂલાઈ જાય.
અને આ રમીલા, તે એને બહુ લાડકો રાખ્યો છે ને, એટલે જો ઈ મારી મસ્તી કરે છે.
દિશા, હવે કેટલી વાર છે? મારે ઓફિસ માટે લેટ થાય છે.
હાલો તમારી ચા, અને પીને મને ફટાફટ કહો કે કેવી બની છે. Happy birthday.
Thank you Disha. છી, એ ચા કેવી બનાવી છે? આમાં સાકર જ નથી. અને ભાભીમાં, હવે સવારની ચા તમારે જ બનાવવાની, એટલે મારો દિવસ સુધરી જાય.
લાવો, હું બીજી બનાવી લાવું છું.
દિશા, મેં તને હજી હમણાં જ કીધું ને કે તું ધરમની ચા ધ્યાનથી બનાવજે, પણ ખબર નહીં સવાર સવારમાં તારું ધ્યાન ક્યાં હોય છે?
મોબાઈલમાં.
સાચી વાત છે દાદીમાં, આ દિશાને કંઈ કહેવું ને એટલે ભેંસ સામે ભાગવત વાંચવી એવું થયું. આ જાણી જોઈને મારી સવાર સવારમાં ચા ખરાબ બનાવે છે, એટલે મારો દિવસ ખરાબ જાય.
ધરમ, હવે આ તું સવાર સવારમાં ગુસ્સો કરવાનો છોડ. તારી માટે ચા હું બનાવી આવું છું, બસ.
ભાભી, મેં તમને થોડી વાર પહેલાં જ કહ્યું હતું ને કે તમે રસોડું સંભાળી લો એટલે ઘરમાં રોજનો કંકાસ મટી જાય.
વાહ રે, આ માકડને મોઢું ક્યાંથી આવ્યું?
એ કોઈએ નથી બનાવી, હું જ બધાય માટે ચા બનાવી લાવું છું.
મારે હવે ચા નથી પીવી, હું બહાર જઈને પી લઈશ. અને સાંભળો ભાભીમાં,
અરે હા ભાઈ, હું સાંભળું જ છું, તું બોલ.
દિશાને મેં કહી દીધું છે કે સાંજે 8 વાગે તમારે અને દાદીમાને તૈયાર રહેવાનું છે. આજે સાંજે આપણે બધા જ બહાર જમવા જશું. મારો બર્થડે છે એટલે પાર્ટી કરીશું.
ધરમ, તારી લાગણી તો સાચી છે, પણ તને ખબર તો છે, છેલ્લા 10 વર્ષથી હું કે બા બહારનું જમતા નથી અને ક્યાંય બહાર નથી જતા.
ભાભી પ્લીઝ, દાદી મારા માટે.
બેટા, હરવા ફરવાની ઉંમર તમારા બંનેની છે. હવે અમે ડોસીઓ એમાં સારી ન લાગીએ.
હા જ ભગવાન, સારું થયું.
સારું ચાલો, હું નીકળું છું. દિશા, તું તૈયાર રહેજે. હા
સાંભળ, ગાડી સાચવીને ચલાવજે અને સાંજે પાછો વહેલો ટાઈમસર ઘરે આવી જજે.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ 11:30 થવા આવ્યા. આ ધરમને દિશા હજુ કેમ નહીં આવ્યા હોય? લાય એક ફોન કરીને પૂછી લઉં. આટલું મોડું તો એ ક્યારેય નથી કરતો.
અરે ભાભીમાં, તમે હજી સૂતા નથી? મને ખબર જ હતી, જ્યાં સુધી હું નહીં આવું ત્યાં સુધી તમે મારી રાહ જોશો. પણ સોરી ભાભી, અમે 10 વાગે જ આવી જવાના હતા, પણ મારો ફ્રેન્ડ અને એની વાઈફ મળી ગયા ને તો અમે ગપ્પા મારવા બેસી ગયા એટલે લેટ થઈ ગયું.
અરે બસ બસ, એમાં માફી ન માંગવાની હોય. એમાંય આજે તારો બર્થડે છે એટલે થોડી ઘણી છૂટ છે તને. પણ તારા મોઢા ઉપરથી લાગે છે કે તું થાકી ગયો છે. માથું દુખે છે ને તને?
હા ભાભીમાં.
તું અહીંયા બેસ, હું તને માથામાં મસાજ કરી આપું.
હા, બસ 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 ભાભીમાં, હવે તો મારી આંખો ઘેરાવા લાગી છે. અને કાલે રવિવાર છે ને, તો મને કોઈ વહેલા જગાડતા નહીં. હા
હા હા, જાઓ સુઈ જાઓ, બંને થાક્યા હશો.
હા હા, સારું.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. અરે દિશા, ક્યાં ખોવાઈ ગઈ? ચાલ.
હા ચલો ભાભી, હું પણ બહુ થાકી ગઈ છું, સૂઈ જઈએ.
હા હા,
ભાભી ગુડ મોર્નિંગ. આલો તમારી ચા.
Good morning. હું તને શું કહેતી હતી, ધરમ સૂતો છે ને તો એને સુવા જ દેજે, કારણ કે સુવા માટે આ એક જ દિવસ હોય છે.
ભાભી, તમે ધર્મના નામની માળા જપતા થાકતા નથી અને તમારી ભક્તિ કરતા થાકતો નથી. હવે એ કંઈ નાનો કીકલો નથી અને એનું ધ્યાન રાખવા માટે હું આવી ગઈ છું. હવે
તું આ સવાર સવારમાં ખોટી માથાકૂટ શું કરે છે? મેં તને ખાલી એટલું પૂછ્યું કે ધરમ સૂતો છે કે જાગે છે, તો એમાં આટલું બધું મોંમાં આવે એવું બોલવાની ક્યાં જરૂર છે?
મને પણ કે તમારી સામે બોલવાનો શોખ નથી થતો અને ધર્મ ઉઠે ને એટલી જ વાર છે. મારે પણ આજે એક વાતનો ફેસલો તો કરી જ દેવો છે.
તારે જે બોલવું હોય ને એ તું મારી સામે બોલી દે. તારે છે ને ધરમને એક શબ્દ કહેવાની કાંઈ જરૂર નથી.
ભાભી, આ વાત તમને કહીને શું ફાયદો છે? ધર્મને જ કહીશ, છતાં પણ તમને કહી દઉં છું, ધર્મ આગળ એક ફેસલો તો કરાવી જ લઈશ. આ ઘરમાં કા હું રહીશ અને કા તમે.
તું કહેવા શું માંગે છે? હું કઈ સમજી નહીં.
ભાભી, હું તમારા દેર ભોજાઈથી કંટાળી ગઈ છું. હવે આજે તો ધરમને કહી જ દઈશ, એને જો તમારી સાથે રહેવું હોય ને તો મને પ્રેમથી છૂટાછેડા આપી દે.
તને આવું બોલતા જરાય શરમ નથી આવતી? લગ્ન કઈ ઢીંગલા પોતિયાનો ખેલ નથી.
બસ ભાભી, મને આ સલાહ સૂચનનું ભાષણ આપવાનું તો રહેવા જ દેજો. ભાભી, હું તમારા દેર ભોજાઈથી કંટાળી ગઈ છું. હવે આજે તો ધરમને કહી જ દઈશ, એને જો તમારી સાથે રહેવું હોય ને તો મને પ્રેમથી છૂટાછેડા આપી દે.
ભાભીમાં, કેમ ઉદાસ બેઠા છો? તબિયત તો બરાબર છે ને? ડૉક્ટરને બોલાવું?
અરે ના, એવું કાંઈ નથી. ખબર નહીં આજે ક્યાંય ગમતું નથી અને જીવ અંદર અંદર મૂંઝાય છે. ચાલ હું આરામ કરું અને તું નાસ્તો કરી લે.
હા.
આવી જા ધરમ, તું અંદર.
ભાભીમાં, સાચું કહેજો, તમારી તબિયત બરાબર નથી ને?
અરે ના, મારી તબિયત સારી જ છે. એ બધું છોડ, તે નાસ્તો કર્યો?
હા, મેં નાસ્તો કર્યો, પણ તમે સાચું કહો, તમને દિશાએ કંઈ કહ્યું?
અરે ના, દિશાએ મને કાંઈ જ નથી કીધું.
દિશા, ઓ દિશા, ભાભીના રૂમમાં આવતો.
હા બોલો.
ધરમ, તે શા માટે દિશાને અહીંયા બોલાવી? મેં તને કીધું ને કે મને દિશાએ કાંઈ જ નથી કીધું.
ધરમ, તમે મને અહીંયા શું કામ બોલાવી?
તે ભાભીમાને કંઈ કહ્યું?
ના, મેં એમને કાંઈ નથી કહ્યું. સામે જ છે ભાભી, પૂછી લો.
દિશા, તું રસોડામાં જા ને કામ કર. અને હું તને ક્યારની કહું છું કે મને દિશાએ કંઈ કીધું નથી, તો તું કેમ એક વાતમાં સમજતો નથી?
ભાભીમાં, હું ડૉક્ટરને બોલાવું?
મેં તને ના પાડીને, તું એક કામ કર, બહાર આટો મારી આવ, ફ્રેશ થઈ જા. અને હા, મને થોડી વાર માટે આરામ કરવા દે.
સારું, અને તમારી તબિયતનું ધ્યાન રાખજો. હા.
એને જો તમારી સાથે રહેવું હોય ને તો મને પ્રેમથી છૂટાછેડા આપી દે. ભાભી, હું તમારા દેર ભોજાઈથી કંટાળી ગઈ છું હવે. આજે તો ધરમને કહી જ દઈશ, એને જો તમારી સાથે રહેવું હોય ને તો મને પ્રેમથી છૂટાછેડા આપી દે.
હલો પપ્પા, હું રમીલા બોલું છું. પપ્પા, એ બધી વાત પછી, હું તમને જે કહું ને એ ધ્યાનથી સાંભળજો. આવતીકાલે 11 વાગે મને લેવા માટે મારા સાસરે આવી જજો. મારે થોડા દિવસ ત્યાં રોકાવું છે. હા, જય શ્રી કૃષ્ણ પપ્પા, પણ ભૂલતા નહીં હો.
ભાભી, હું તમારા દેર ભોજાઈથી કંટાળી ગઈ છું હવે. આજે તો ધરમને કહી જ દઈશ, એને જો તમારી સાથે રહેવું હોય ને તો મને પ્રેમથી છૂટાછેડા આપી દે. એને જો તમારી સાથે રહેવું હોય ને તો મને પ્રેમથી છૂટાછેડા આપી દે.
દિશા, અહીં આવજે તો.
બોલો.
માર્કેટમાંથી શાક લઈ આવ, લે પૈસાને. બા.
હા બેટા.
મેં આજે મારા પપ્પાને ફોન કર્યો હતો કે થોડા દિવસ માટે એ મને ત્યાં લઈ જાય, કારણ કે કેટલાય ટાઈમથી હું ત્યાં રોકાવા ગઈ નથી અને પપ્પા મનમાં મનમાં મૂંઝાયા રાખે છે.
હા બેટા, જઈ આવજો.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ વેવા.
પપ્પા, તમે બેસો, હું મારું બેગ લઈ આવું.
હા.
પપ્પા, હવે આપણે નીકળીએ.
રમીલા, હજી તો તારા પપ્પા આવ્યા જ છે અને ક્યાંય જવાના નથી, એને ચા પાણી તો કરાવ.
ના વેવા, ચા પાણી નથી પીવા, અત્યારે મારે મોડું થાય છે, પછી ક્યારેક આવશું. ચલો અમે નીકળીએ. જય શ્રી કૃષ્ણ.
હા સારું. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાભીમાં, ભાભીમાં. દાદી, ભાભીમાં ક્યાં ગયા છે?
દિશા, દિશા, અહીંયા આવ.
બોલો.
ભાભીમાં એના પિયર ગયા છે ને, તો આપણે ત્યાં જવાનું છે. ચાલ.
ચલો.
અંકલ, મારા ભાભીમાં ક્યાં છે?
એ એના બેડરૂમમાં છે, જાઓ ઉપર.
અરે ધરમ, તું આવ.
ભાભીમાં, તમે મને કહ્યા વગર જ તમારા પિયર આવી ગયા? સાચું કહો, તમને તમારા દીકરાના સમ છે. શું વાત છે? તારી જીભ કેમ ન કપાઈ ગઈ મારી ભાભી સામે આમ બોલતા?
ધરમ, તું દિશાને કાંઈ જ નહીં કહેતો.
તારે છૂટાછેડા જોઈએ છે ને? હા હા, હું તારા વગર રહી શકીશ, પણ મારા ભાભીમાં વગર નહીં રહી શકું.
ધરમ, મારાથી ત્યારે ગુસ્સામાં બોલાઈ ગયું હતું અને ભાભીએ વાતનું અધેસર કરી દીધું.
તું બોલવામાં ધ્યાન રાખજે, નહીં તો મારો હાથ ઉપડી જતા વાર નહીં લાગે. તું ભાભીમાં વિશે કંઈ જ જાણતી નથી. અરે, એના કેટલાય ઋણ છે મારા પર, જે હું આ ભવમાં ચૂકવી પણ નહીં શકું.
બસ બસ, હવે તારા મગજને શાંત કર, તારી તબિયત ખરાબ થઈ જશે.
દિશા, હું 15 વર્ષનો હતો ને ત્યારે એક કાળ મુખા એક્સિડન્ટમાં મારી મમ્મી, પપ્પા અને મોટા ભાઈનું અવસાન થયું હતું. મોટા ભાઈના પેન્શનમાંથી ભાભીભાઈ આ ઘર ચલાવ્યું, મને ભણાવ્યો, ગણાવ્યો, પગભર કર્યો અને આપણા લગ્ન પણ કરાવ્યા, એ પણ કોઈ લાલચ વગર.
ભાભીમાં જો ઈચ્છત તો એ બીજી વાર એમનો સંસાર માંડી શકત, પણ એમને મારા માટે મારી મા બનીને રહ્યા અને એટલે જ હું એનાથી ક્યારેય જુદો નહીં થઈ શકું, નહીં થઈ શકું.
ધરમ, મારા દીકરા, તું બહુ મોટો થઈ ગયો છે.
ભાભીમાં,
શું બોલી, શું બોલી? ફરીથી બોલતો.
ભાભીમાં, હું માફી માંગવાને તો લાયક નથી, પણ બની શકે તો તમારા દીકરા ધર્મની વહુને માફ કરી દેજો.
અરે, તે જ્યારે ભાભીમાં કીધું ને ત્યારે જ મેં તને માફ કરી દીધી હતી. અને ધરમ, આજે હું સાસુ બની ગઈ.